1 2 3.
તો હેલો દોસ્તો, આજનો ચેલેન્જ છે આપણો ડાયમંડનો ચેલેન્જ, બરોબર? તો આ જે લોગો દેખાય છે તેની વચ્ચે એક ડાયમંડ રાખેલો છે અને 200ની નોટ. તો 200ની નોટ જે આજનો વિનર થશે તેને મળશે. અને આ જે ડાયમંડ છે તે બહાર નીકળવો પડે અને લોગો પણ એમનો રહેવો પડે. જે પણ વિનર થશે તેને 200 રૂપિયા રોકડા મળશે. બે સ્ટીક હલાવવાની, ત્રણ સ્ટીક નહીં, બે સ્ટીકનો તમે ઉપયોગ કરી શકો. ઓમથી ઓમ ગમે તે મૂકી શકો. ડાયમંડ બહાર નીકળી જવો પડે અને લોગો પણ ઓમને એમ રહેવો પડે. જે પણ જે આજનો ચેલેન્જનો વિનર થશે તેને રોકડા 200 રૂપિયા કેશ ઇનામ મળશે.
એન્ટ્રી ફી
ડાયમંડ હાથે લેવાનો, હાથે એનાથી બહાર આવી જવો પડે.
હાથેથી નહીં, એના હાથે બહાર આવી જવું પડે અને લોગો પણ ઓમને એમ રહેવો પડે. એન્ટ્રી ફી કશું નહીં, 200 રૂપિયાનું ઇનામ મળશે.
પેલો કોને ટ્રાય મારવો કે આઈ જા, આઈ જા, ટ્રેનિંગ ના લે.
સારું માર.
પેલો ટ્રાય
બે.
ટ્રાય લઈને આમ સાઈડમાં જતો એટલે બીજે ફાવે.
2 લાખ.
બે.
બે લાકડા લેવાના,
બે સ્ટીક હલાવીએ કે બરોબર?
ત્રીજી ના હલાઈએ કા?
ગમે તે બે. ના,
ના, ત્રીજું નહીં, બે સ્ટીક જ.
વિચાર તું તાર શાંતિથી વિચાર.
હોવે,
એટલે પણ હાલ તો
ગમે તે બે ઉઠાઈ એક હતું.
આ એક ઉઠાઈ ઉઠાઈને હવે ચેક મૂક.
એક બે મેલ.
હા, મૂકી, બરાબર.
હવે બીજી ઉઠાય.
બીજી ઉઠાઈને મૂકી દે. લોગો થઈ ગયો, થઈ ગયો.
પણ બહાર ના આવ્યો ને, એમને ને એમ રહ્યો કી.
એ તો એમને એમ રહ્યો ને ભાઈ, હીરો મોઈન મોઈન રહ્યો ને.
હા, અને લોગો આમ ના ચાલે પાહો, આમ ચાલે કે ઉપર જ જો લોગો તો લોગો આમ ના ચાલે ને,
લોગો ચાલે પણ હીરો બહાર નીકળવો પડે.
પણ લોગો આમ થઈ ગયો ને, આ તો ફરી ગયો લોગો તો ચાલે.
લોગો તો એવો ને એવો હોય ને, જેમ હતો એવો ને એવો.
ખાલી હીરો
પણ ડાયમંડ અંદર હે ને,
ડાયમંડ અંદર એટલે હારી ગયો.
ડાયમંડ બહાર રાખો. ડાયમંડ હારી ગયો તું.
લોગો બનવું પડે, ડાયમંડ એ રહેવું
હા, લોગો આવ્યો ને એવો બનવો પડે, ડાયમંડ રહેવો પડે.
હા, સમજી ગયો, સમજી ગયો. હવે એમને આવું એમને એમ કરી દઉં.
હતું ને એમને એમ કરી દો.
આઈ જા, આઈ જા યાર.
આઈડો સેલે બાબુ સેલે ના તું સેલે.
બરાબર. એક સ્ટીક ઉઠાઈ, બે ઉઠાઈ, પતી ગયું. બે સ્ટીક જ ઉઠાવવાની હતી.
બે.
બે જ, બે જ, બે જ પટી ગયો.
રેડી?
આ તો શું બનાવ્યું જગાએ?
થોડું વિચારો, થોડું વિચારો, થોડું વિચારો.
આ તો શું બનાવ્યું કોઈ ખબર પડતી નહીં.
<laughs>
એ બાય હો, વાંધો નહીં. બે
સારી
મગજ દોડાવો મગજ. લોગો એમને એમ રહેવો પડે, ગમે તે બાથી કરો, લોગો આવો જ બનવો પડે અને ડાયમંડ બહાર નીકળી જવો પડે.
પોરસમાં.
હવે એક લાકડું ગમે તે મૂકી દે તો ચીજના લોગો બનશે.
બીજી હલાવો.
મને તો બનાવી કોઈ ખબર જ પડતી નહીં.
ટી બનાવે, ટી ડબલ્યુ ડબલ્યુ આવું બનાવી લે.
Double T.
Double T.
Double T, એક ઓમ ટી ને એક ઓમ ટી ભાવ બનાવી દઉં.
હતું ને એમને એમ કરી દો.
શાંતિથી વિચારવા તો નહીં.
જે પણ જીતશે તેને 200 રૂપિયા મળશે.
તને કોઈ ના કરી કે તો.
તો હું કરીને બતાવીશ. જલ્દી હેડો જલ્દી,
હા,
મગજ દોડાવો મગજ.
બાપુ બાપુ મગજ દોડાય પણ લાગતું નહીં મેળ આવે.
મારે થોડું ઓછું દોડે રહ્યું પાછું. ત્રીજી સ્ટીક ના લઈએ તો ના.
ના, બે
બે સ્ટીકનો ઉપયોગ કરી શકો તમે,
સ્ટીક હલાવવાની ને આ ડાયમંડ બહાર આપવો પડે અને
અરે ઓમ હતો.
અને લોગો એવો બનવો પડે જેવો હતો એવો.
લોગો બનવો પડે. ચેલેન્જ મજબૂત.
બે મેલ દીધી ને બે મૂકી દીધી ને.
ના, ઉભા રહો હજુ એક મિનિટ.
નહીં મૂકી હજુ, મૂકી નહીં હજુ. મૂક મૂક જ મૂકવાનું વિચારવો તો નહીં.
જલ્દી જલ્દી.
હા, એક જ મિનિટ, હવે નહીં થાય મારાથી એવું લાગે રહ્યું.
તો મૂકી તો જો, તારે જે મૂકવું એટલે ખબર પડે.
ઓમ હતો ને લોગો.
હવે લોગો આમાં તો હવે મૂકી દો તો તારી રીતે આ બનાવી દે ના.
ના જ બનાવવો પડશે લાગે, નહીં થાય. આ ચેલેન્જ
એક સ્ટીક
નહીં મેળાવે, નહીં મેળાવું.
નહીં
ના મેળ પડે ભાઈ.
આવી જાઓ.
શેડે જ રહેવું પડે. આ શેડે જ અડવું પડે.
શેડે નહીં, બે લાકડા ગમે તે ઉઠાવીને તમે પેલું કરી દો.
આ બે સ્ટીક હલાવી શકો ગમે તે, અને આ પડે આ નવો નવો લોગો બનવો પડે.
આવે ને હારું.
હા,
આ તો પાપુ ટ્રાય મારે તો અમે એનો ટ્રાય મારે.
આ ચો માર્યો આવો?
આ તો હેલીપેડ થઈ ગયું.
આ તો લોગો આખો ચિયો થયો.
હેલીપેડ,
હવે હેલીપેડ બનાવ્યું.
હેલીપેડ, વિમાન હેલિકોપ્ટર ઉતારવા.
હેલી ચાય બનાવી.
હું ટ્રાય મારું, હું ટ્રાય મારું.
હેડો હવે. છેલ્લો મેમ્બર વધ્યો હ.
આ બજાવો.
પેલી બાજુ જતો રે ભાઈ.
ઈશાની તું હલન ના બેસી જાય હજી.
ચલો હેડો.
એટલે આ ડાયમંડ એ બહાર આપવો પડે, લોગો આવો નવો બનવો પડે ને.
ડાયમંડ બહાર આવી જવો પડે. લોગો જેમ છે એવો ને એવો બનવો પડે. ગમે તે સાઈડથી બનાવો તમે.
બે સ્ટીકનો ઉપયોગ કરવાનો.
બે સ્ટીક ગમે તે ઉઠાવી શકો, ત્રીજી સ્ટીકનો ઉપયોગ કરવાનો નહીં. જે પણ વિનર થશે તેને 200 રૂપિયા મળશે.
હા,
રેડી?
Ready ready.
છેલ્લા મેમ્બર તમે વધ્યા, હવે બીજા બધા ટ્રાય મારી રહ્યા. નકર પછી હું કરીને બતાવું, કોઈને 2 રૂપિયા મળશે નહીં.
નહીં થાય.
થાય થાય, લાયા તો થાય તો ખરા જ કે 200 રૂપિયા વિનર તો થવું જ પડશે.
200 રૂપિયા ભાઈ જીતવા હોય તો મગજ ધોડાવો.
પેલી સ્ટીક બરાબર,
પેલી
ઠીક.
પેલી હલાઈ.
એ પેલી રેડી.
રેડી.
અને આ બીજી સ્ટીક. આ લોગો જોઈ લો પહેલા તમારો. એ ઉભા રહો, આ લોગો, આ બે સ્ટીક હલાઈ બરાબર. આ લોગો આ તો થોડું પેલો કોના હિસાબે પાછું જોયું એટલે આ રહ્યું બરાબર.
રેડી.
લોગો એમને એમ હે, જોઈ લો નજીકથી. અને આ ડાયમંડ ને બહાર આવી ગયો.
લોગો અને ડાયમંડ એ બહાર નીકળી ગયો. તો આજના વિનર છે વિપુલજી ઠાકોર. તો એકવાર જોરદાર તાળીયું. 200 રૂપિયાના વિનર થઈ ગયા છે. 200ની નોટ જીતી ગયા. કેવું લાગે તમે 200ની નોટ જીતી?
બહુ આનંદ, બહુ આનંદ.
કેમેરામેન અમે બતાડ દો એકદમ.
ચલો, જય માતાજી.
જય માતાજી.
જય શ્રી રામ.
જય.